અને ચોરસ, બરોબર? આ ત્રણ વસ્તુ આપણે અહીંયા દોરી છે. મેં તમને ચાર્ટ આપ્યા ને, ઈ ચાર્ટ આપણે એકમાં હું જેને કહું ઈ ઓળખીને અને એની અંદર મૂકવાનું છે. હાલો, સરસ. સરાબેન ઊભા થાય, ત્રિકોણમાં પોતાનો ચાર્ટ મૂકશે. Very good. હાલો, અંગદભાઈ ઊભા થાય, ગોળમાં ચાર્ટ મૂકો તમારું. વેદાંતભાઈ ઊભા થાય, ગોળમાં ચાર્ટ મૂકો. દિવ્યેનભાઈ ઊભા થાય, ચોરસમાં ચાર્ટ મૂકો. ચોરસ ક્યાં છે? ચોરસ. હા, સરસ, વેરી ગુડ. હાલો, ધોનીબેન ઊભા થાય, ત્રિકોણમાં ચાર્ટ મૂકો તમારું. ત્રિકોણ ક્યાં છે? Very good. હાલો, દિશાંતભાઈ ઊભા થાય, ચોરસમાં મૂકો. ચોરસ ક્યાં છે? હા, મૂકો. હાલો, સરસ, વેરી ગુડ. હાલો ભાઈ, તારું નામ શું છે? હાલો, ઊભા થા, ગોળમાં મૂકી દો. ગોળ ક્યાં છે? સરસ, વેરી ગુડ. દેવેશભાઈ ગોળમાં મૂકી. હાલો, કાવ્યાબેન ઊભા થાય અને ગોળમાં મૂકો. હા, વેરી ગુડ. હાલો, અભયભાઈ ઊભા થાય, ચોરસમાં મૂકે. ચોરસ ક્યાં છે? ચોરસ, ચોરસ. હાલો, બેસી જાઓ. ઈ ત્રિકોણ હતું. હાલો, ઉમંગભાઈ ઊભા થાય, ચોરસમાં મૂકે. ચોરસ ક્યાં છે? હા, મૂકો મૂકો. હાલો, સાયાબેન ઊભા થાય, ચોરસમાં મૂકે. ચોરસ ક્યાં છે? સરસ. હાલો, વેરી ગુડ. મયુરભાઈ ઊભા થાય, ત્રિકોણમાં મૂકે. હાલો, રુદ્રભાઈ ઊભા થાય, ત્રિકોણમાં મૂકે. ત્રિકોણ ક્યાં છે? આયા આયા, ત્રિકોણ આ કહેવાય. હા, જો, સરસ, વેરી ગુડ. નિશાબેન ઊભા થાય, ગોળમાં મૂકે. ગોળ ક્યાં છે? હા, સરસ. હાલો, દર્શનભાઈ ઊભા થાય, ગોળમાં મૂકો. ગોળ ક્યાં છે? સરસ, વેરી ગુડ. સરસ. હાલો.